ગુજરાત વિધાનસભાનું જે સત્ર ચાલી રહ્યું છે તેમાં ધારાસભ્યો તેમના મત વિસ્તારના કે પ્રશ્ન પૂછતા હોય છે તે સમયે તે બહાર જઈ અન્ય કોઈ ધારાસભ્ય કે અન્ય વ્યક્તિ વિડીયો બનાવતા હોય છે અને ત્યારબાદ તેઓ તેમના social media એકાઉન્ટ છે તેના પર તે અપલોડ કરતા હોય છે. આ મામલે આજે ગૃહમાં ખૂબ ગરમાગરમી થઈ ચૂકી છે અને અધ્યક્ષે સૂચના આપી છે કે જે કોઈ ધારાસભ્યોએ પોતાના social media છે તેમના પર આ વિડીયો મૂક્યા છે તે ત્વરિત દૂર કરે અને જો તે દૂર નહીં કરે તો તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરશે તેવી અધ્યક્ષે કડક શબ્દોમાં સૂચના આપી છે. જ્યારે અધ્યક્ષ આ મામલે સૂચના આપતા હતા તે સમયે કેટલાક ધારાસભ્યો છે તે પણ પોતાની વાતને લઈને હોબાળો મચાવતા હતા, પરંતુ ગૃહમાં અધ્યક્ષે આકરા તેવર અપનાવ્યા છે. જે પ્રકારે ગૃહનો નિયમ છે તે મુજબ આ વિધાનસભામાં ગૃહની જે કાર્યવાહી થતી હોય છે તેનો કોઈપણ પ્રકારનો વિડીયો નથી બનાવી શકતો અને તે પબ્લિશ પણ નથી કરી શકતો, સિવાય કે અધ્યક્ષ કોઈ ધારાસભ્ય કે કોઈ મંત્રીને આ ગૃહમાં જે પ્રકારે રજૂઆત થઈ હોય અને તેનો એ વિડીયો આપવાની મંજૂરી આપે ત્યારબાદ આ ધારાસભ્ય કે મંત્રી કે આ ચૂંટાયેલો કોઈ પણ પ્રતિનિધિ છે તે આ વિડીયો પબ્લિશ કરી શકે છે. થોડાક સમય પહેલાં 4થી 5 ધારાસભ્યોએ પોતાના social media એકાઉન્ટ પર જે પ્રકારે ગૃહમાં તેમણે રજૂઆત કરી હતી તેનો વિડીયો બહાર જે પ્રકારે કોઈ જગ્યાએ ટીવી મૂકેલા છે ત્યાંથી મોબાઈલમાં રેકોર્ડ કર્યો હતો અને તેમના સોશિયલ મીડિયામાં આ વિડીયો પબ્લિશ પણ કર્યો હતો અને ત્યારબાદ આ મામલે અધ્યક્ષે આ ઘટનાની ગંભીર નોંધ લીધી છે અને ધારાસભ્યો છે તેમને કડકમાં કડક ચીમકી પણ આપી છે. આ ચર્ચા દરમિયાન ધારાસભ્ય chaitar vasava પણ તેમનો પ્રતિકાર અને પોતાની વાત મૂકતા હતા. તે સમયે અધ્યક્ષે કહ્યું હતું કે અધ્યક્ષની જે સૂચના છે તેનું પાલન દરેક ધારાસભ્ય કરવું પડશે, ન કોઈ સત્તા પક્ષ કે ન કોઈ વિપક્ષ, દરેક ધારાસભ્ય અધ્યક્ષની આ વાત માનવી પણ જોઈએ. અને વાત કરીએ તો થોડાક સમય પહેલાં ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પોતાનો આ વિડીયો છે તે તેમના social media પર મૂક્યો હતો અને આ મામલે અધ્યક્ષે ચૈતર વસાવાને પણ કહ્યું હતું કે તમારું નામ નહોતું લેવું, પરંતુ જે પ્રકારે chaitar vasava મામલે અધ્યક્ષના જોડે દલીલ કરતા હતા ત્યારબાદ અધ્યક્ષે પણ કહ્યું છે કે દરેક ધારાસભ્ય તાત્કાલિક ધોરણે અત્યારને અત્યાર જો તેમના social media એકાઉન્ટ પરથી આ વિડીયો દૂર નહીં કરે તો અધ્યક્ષ તપાસ કરશે અને ત્યારબાદ વિધાનસભાના નિયમો અંતર્ગત આ ધારાસભ્ય છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરશે. આમ વિધાનસભાના ગૃહમાં થોડાક દિવસો પહેલાં વિધાનસભાનું જે વાતચીત થતી હોય છે, વિધાનસભાની જે પ્રશ્નો થતી હોય છે, પ્રજાના જે પ્રશ્નો ઉઠતા હોય છે તેને લાઈવ કરવામાં આવે તેવી માંગણી આ ધારાસભ્યોએ કરી હતી. પરંતુ આ મામલે અધ્યક્ષે કહ્યું હતું કે જ્યારે કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળશે તે સમયે સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય તેમના ધારાસભ્યો બેસશે અને ત્યારબાદ આ મામલે ચર્ચા કરશે. આ સત્રમાં vidhansabha લાઈવ કરવાનો મુદ્દો પણ સતત ચર્ચાયેલો રહ્યો છે અને તેના વચ્ચે આ ધારાસભ્યોએ પોતાની રજૂઆતનો જે વિડીયો ઉતાર્યો હતો અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં મૂક્યો હતો તે મામલે અધ્યક્ષે કડકમાં કડક આજે તેવર અપનાવ્યા છે. જોવાનું તે રહેશે કે જે ધારાસભ્યોએ તેમના social media એકાઉન્ટ પર આ વિડીયો મૂક્યો છે તે હટાવે છે કે નથી હટાવતો અને અધ્યક્ષ પણ આ મામલે કાર્યવાહીને લઈને શું તપાસ કરે છે તે પણ જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોતા રહો. નમસ્કાર. કેટલી મિનિટ થઈ?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.